તો મિત્રો, અહીંયા આગળ મારા ભાઈબંધનું ટ્રેક્ટર ફસાઈ ગયું હતું, તો એને કાઢવા માટે આપણે આવ્યા હતા અહીંયા આગળ અત્યારે. તો મિત્રો, અત્યારે હું ઘરે જતો હતો અને આ જોઈ શકો છો તમે રેલવે ખીચડી અને કઢી છે, ખીચડી કઢી. તો મિત્રો, અહીંયા આગળ આપણે બીજા ધારમાં એક ટ્રેક્ટર મૂક્યું હતું, તે ચાલુ નહોતું હતું તે.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો આ તો આપણો પહેલો વિડીયો છે અને અત્યારે કોઈ આપણે ફેમિલી તો સબસ્ક્રાઈબર વધારે તો છે નહીં. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો અત્યારે તો તમને ખબર તો હશે કે ચોમાસું ચાલુ થઈ ગયું છે અને ચોમાસાની અંદર અમારે ત્યાં ડાંગર થાય છે અને તમારે ત્યાં કયો પાક થાય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અત્યારે આપણે આ ખેતરમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ બે ખેતર અને આટલા બે ખેતર, એની અંદર અત્યારે આપણે પટલર લગાવવાનું છે. આ રહ્યું આપણું ટ્રેક્ટર. આ ખેતર તો આપણા નહીં પણ બીજાના છે અને એની અંદર પટલર લગાવવાનું છે. અહીં ટ્રેક્ટર અત્યારે ઊભું છે આપણે. તો આજના વિડીયોમાં આપણે પટલર લગાવવાનું છે અને ડાંગર રોપવાની છે. તો જોઈએ અત્યારે આગળ વધીએ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આ બે ખેતર એકવાર મરાઈ ગયા છે, બીજી વખત મારવાના બાકી છે અને આની અંદર બીજી વખત મારવાનું ચાલુ કરી દીધું છે. માણસો લોકો બધા આવી ગયા છે, તો અહીં દેખાતા છે, આ દેખાય આવે ત્યાં આગળ જરૂર લઈને આવે છે, જરૂર ત્યાં આગળ છે એટલે. તો મિત્રો, અત્યારે હું આ થઈને જતો હતો તો આ રસ્તામાં જોવો તો કેવડો મોટો સાપ છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે બીજા ખેતરમાં આવી ગયા છીએ. ત્યાં આગળ મારવાનું બાકી છે પણ અહીંયા આગળ માણસો આવી ગયા છે રોપવા. તો આપણે અત્યારે બીજી જગ્યાએ આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે આ માણસો આવી ગયા છે, રોપવાનું ચાલુ કરી દીધું છે. હા, આપણું ટ્રેક્ટર પડ્યું છે, આ જોડીઓ લાવે છે. આ પણ રોપવાનું છે પણ જુવાર છે.
તો મિત્રો, આપણે ત્યાં આગળ પટલો લગાવી અને પાછા અહીંયા આગળ આવી ગયા છીએ. ત્યાં આગળ માણસો ડાંગર રોપે છે અને અહીંયા આગળ આપણે અત્યારે આવી ગયા છે, માણસો પણ રોપે છે અહીંયા આગળ.
તો મિત્રો, ત્યાં આગળ રોપવાનું ચાલુ છે.
તો
તો મિત્રો, આની અંદર પટલર પણ બે વખત વાગી ગયું છે. હવે પેલામાં મારવાનું પછી આમાં મારવાનું.
તો મિત્રો, અત્યારે આપણું ભાત આવી ગયું છે જમવાનું. આ બધા જમે છે અત્યારે. શાક છે અને દાળ છે, જમે છે.
હા, તો મિત્રો, અત્યારે આપણે જમી બમીને આવી ગયા છે પાછા પટલર લગાવવા. તમે જોઈ શકો છો પાછળ બધે આ ખેતરમાં લગાવી અને બીજા પેલા પાછળ ખેતરમાં લગાવવાનું. તો મિત્રો, આપણે ત્યાં આગળ પટલર લગાવવાનું પતી ગયું છે. પછી ગાડી પાછળ દેખાય ત્યાં આગળ. અત્યારે આપણે જઈ આગળ અહીંયા આગળ જઈ રહ્યા છે આ ખેતરની પેલી બાજુ. તો અહીંયા આગળ પટલર લગાવવાનું પતી ગયું છે અત્યારે. અને અત્યારે લગભગ પાંચ છ વાગી ગયા છે રાતના, આજના થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે તો આપણે આ ચારે ચાર ડગરાને પટલર લગાવી દીધું છે. એકવાર કાલે સવારે પછી માણસો આવશે ત્યારે એકવાર લગાવી અને રોપવાનું ચાલુ થઈ જશે. અત્યારે તો આપણે લગાવી દીધું એકવાર.
તો મિત્રો, અત્યારે મારો ખરો ટ્રેક્ટર અહીંયા આગળ મૂકી અને ખાલી નીચે ઉતર્યો હું, અને જો ટ્રેક્ટર નથી ચાલુ થતું સારું, ખબર નહીં શું થયું હે, જોવું પડશે શું થયું હે. તો મિત્રો, આપણું ટ્રેક્ટર ચાલુ નહોતું થતું, તો આ મારા ભાઈબંધનું ટ્રેક્ટર બોલાવી અને ટ્રેક્ટર એને ખેંચ્યું, તે પછી ટ્રેક્ટર આપણું ચાલુ થયું. અત્યારે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. તો પછી મળીએ આપણે કાલે સવારમાં, માણસો આવે અને પછી પટલર લગાવી અને પછી ડાંગર રોપવાનું ચાલુ થઈ જશે. તો આજ આજના દિવસમાં બસ આટલું. આજના દિવસમાં તો ત્રણ ચાર વીઘા જેટલું ડાંગર રોપાય અને પટલર તો વધારે વાગે.
તો મિત્રો, આજે છે આપણો બીજો દિવસ છે ડાંગર રોપવાનો અને આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છીએ. એકવાર તો કાલે આપણે પટલર લગાવી દીધું હતું, આજે બીજી વાર પણ પટલર લગાવવાનું છે. માણસો પણ આવી ગયા છે અને ધરું ઉપાડે છે ત્યાં આગળ. તો આપણે ત્યાં સુધી પટલર અહીંયા આગળ લગાવી દઈએ. તો મિત્રો, નીચેનું ખેતર ડાંગર રોપી દીધું છે, ઉપર બે વાર પટલર લગાવી દીધું છે અને આની અંદર બીજી વાર પટલર લગાવવાનું બાકી છે હજુ.
તો મિત્રો, અહીંયા આગળ આપણે ડાંગર રોપે છે માણસો, તમે જોઈ શકો છો. અમારે ત્યાં આ રીતે ડાંગર રોપે છે, આ રીતે જોઈ શકો છો તમે કેવી રીતે રોપે છે એમ.
તો મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને જમીને આપણે અત્યારે જઈ રહ્યા છે રીંગો મારવા બીજી જગ્યાએ. તો અહીંયા આગળ તો બધે બે બે વાર રીંગો મારી દીધી અને ત્યાં આગળ રોપી પણ કાઢ્યું છે, ડાંગર પર રોપી કાઢી અને આપણે અત્યારે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. તમને બતાવું આગળ કયા ખેતરમાં જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ બે ખેતર છે, એક આ અને એક આ નીચેવાળું, બે ખેતર છે. આ બેની અંદર પણ ડાંગર રોપવાની અને બીજી પછી ઉપર રોપવાની છે. આ બે ખેતર છે અત્યારે પટલા. તો મિત્રો, આજના માટે બસ આટલું. હવે મળીએ આપણે કાલે. આટલે આજે તો પાંચ પાંચ વીઘા જેટલી ડાંગર રોપી નાખી છે અને કાલે એવું જોઈએ કેટલા માણસો આવે અને કેટલી ડાંગર રોપે. આજે તો સોળ સત્તર માણસો હતા, કાલે પણ એટલા જ માણસો હતા. હવે મળીએ આજે. અત્યારે આપણે સિંગલ આની અંદર પટલર તો મારી દીધું છે. હવે કાલે સવારમાં માણસો આવે એટલે બીજી વાર પટલર મારી અને આની અંદર પણ ડાંગર રોપી દઈશું. તો મળીએ આપણે કાલે.
તો મિત્રો, આજે છે આપણો ડાંગર રોપવાનો ત્રીજો દિવસ છે અને અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે. પાછળ તમે જોઈ શકો, કાલે આપણે એક વખત પટલર લગાવી દીધું હતું અને આજે બીજી વાર પણ રીંગો પટલર લગાવી દઈશું. તો અત્યારે રીંગો પટલર બીજી વાર લગાવી દઈએ અને માણસો આવે એટલે ડાંગર રોપવાનું ચાલુ કરી દઈશું.
તો મિત્રો, આપણે ત્યાં આગળ અત્યારે પટલર લગાવી અને બીજી જગ્યાએ જઈ રહ્યા છે. તો મિત્રો, અમારે તો અહીંયા આગળ આવા બધા ખેતરો હોય છે અને રસ્તાઓ તો તમે જોઈ શકો છો કેવા છે. તો મિત્રો, આપણે અત્યારે ખેતરની અંદર આવી ગયા છીએ. આ ત્રણ ખેતર છે. તો મિત્રો, આવા બીજા બે ખેતર હતા, એની અંદર પણ આપણે સિંગલ વાર પટલર લગાવી દીધું છે અને બીજી વાર આમાં પટલર લગાવવાનું છે, કારણ કે માણસો ત્યાં આગળ અત્યારે રોપે છે. એટલે અત્યારે પટલર આની અંદર લગાવીએ અને પછી માણસો અહીંયા આગળ આવીને આની અંદર પણ ડાંગર રોપી દેશે. ડીઝલ પતી ગયું છે આપણામાં, બહુ નથી રહ્યું, થોડું ઘણું રહ્યું છે ખાલી. લેવા ગયા છે, ફોન મારી દીધો છે મેં, આવે એટલે ડીઝલ નાખીને પછી ઘરે જઈએ. ખાધાનો ટાઈમ પણ થઈ ગયો છે, બાર તો વાગી ગયા છે અત્યારે. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો મોસમ કેટલું મસ્ત, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને આ આપણે બીજી વાર પટલર મારી દીધું છે, આ એક બાકી છે, આના હવે મારીએ. મોસમ તમે જુઓ ભાઈ, એકદમ વરસાદ આવે એવું થઈ ગયું છે.
તો મિત્રો, અત્યારે આપણે ડીઝલ લઈને આવી ગયા છે. તો ડીઝલ ટ્રેક્ટરની અંદર નાખીએ છીએ. ડીઝલ પતી ગયું હતું તે આ ડીઝલ લઈને આવી ગયા છે.
જો મિત્રો, અમારે ત્યાં આવી રીતે એન્જિન કે આને આની વડે ખેતરમાં પાણી વાળવાનું, એ કાંઈક પણ ચાલુ છે. આ રહ્યું આ એન્જિન કે આને આને અંદરથી પાણી ખેંચી અને બહાર કાઢે અને ખેતરમાં પછી જાય. આ એક બીજું પણ જોડે છે અને આ ચાલુ છે, અંદર કોહમાંથી પાણી ખેંચી અને બહાર લે. વરસાદ તો માર ધોર આવે છે. રસ્તો જોવો ખાલી તમે કેવો થઈ ગયો છે. હું પણ આખો પલ્લી ગયો છું. વરસાદ જોરદાર આવે છે, બાકી એક નંબર. હા,
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે જમવાનું પણ આવી ગયું છે. બધા જમી રહ્યા છે, જોઈ શકો છો તમે. હા, આ જો અમારે જો બધા ઉઘાડા થઈ ગયા છે, પલળી ગયા હતા વરસાદમાં. આ જો જો બધા શરમાય છે, આમું નહીં જોતા બધા કોઈ. આ ઉઘાડા જોઈ લો, શર્ટ બટ વગર.
મિત્રો, આજે છે આપણો ડાંગર રોપવાનો ચોથો દિવસ છે. કાલે આપણે આમાં અને આ બીજામાં હવે પત્તર લગાવી દીધું હતું, તો આજે બીજી વાર પત્તર લગાવી દઈએ અને માણસો પણ આવી ગયા છે, તો ડાંગર રોપી કાલે પછી પત્તર લગાવી દઉં.
તો મિત્રો, આની અંદર આપણે રીંગો મારી દીધી છે અને માણસો ડાંગર રોપણ ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો તમે. અને અત્યારે ચા આવી ગઈ છે, ચા પાલીઓમાં કાઢી દીધી છે, તમે જોઈ શકો છો, જોઈ લો.
સા આ મને સા કહેવાય, સા.
બધા ચા પણ પીવા મળે છે,
આમાં કેટલી જ બરોબર,
જોઈ લો.
આમાં કેટલી જ સારી.
આ બધા માણસો છે ડાંગર રોપનારા, બધા અમારા ઘરના જ છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે બીજા ધારમાં એક ટ્રેક્ટર મૂક્યું હતું, તે ચાલુ નતું થતું, તે ગાડી બોલેરો હતું, તો એનાથી ખેંચાઈએ છીએ બહાર ટ્રેક્ટર આપણે અત્યારે.
બસ બસ બસ, પાછી ગાડી લાવી દઉં.
પાછી લાવો, ગાડી પાછી લાવો.
તો મિત્રો, આપણે ત્યાં આગળ અત્યારે બે વાર પટલર મારી દીધું છે અને માણસો પણ ત્યાં આગળ રોપવાનું ચાલુ કરી દીધું છે અને આપણે અત્યારે બીજી જગ્યાએ પટલર મારવા જઈ રહ્યા છીએ. રસ્તો તમે જોઈ શકો છો, કાલ વાળો જ રસ્તો છે. તો મિત્રો, આ છે ખેતર જેની અંદર પટલર લગાવવાનું છે. બે વાર પટલર લગાવવાનું છે આમાં તે. તો મિત્રો, આપણે ત્યાં આગળ આપણે બે વાર પટલર લગાવી દીધું છે અને પાછા આપણે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ. અત્યારે જમવાનો ટાઈમ તો થઈ ગયો છે, બાર સાડા બાર તો થઈ ગયા છે. હવે જમીશું.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને જમવાનું પણ આવી ગયું છે. બધા જમવા પણ બેસી ગયા છે. ખીચડી અને કઢી છે, ખીચડી કઢી, કઢી પીવે છે બધા. આમાં કઢી છે ને આમાં ભાત છે, કઢી ભાત બધા જમે છે. આ જો કઈ બેસીને જમે છે, જો કોમેડી, કઢી પીવે છે.
અચ્છા, બડા અચ્છા.
અચ્છા, આ જો જો કેવા છે માણસો.
ખાવા તો મિત્રો, આજે છે આપણો ડાંગર રોપવાનો પાંચમો દિવસ છે અને કાલે આપણે ડાંગર રોપવાનું બંધ રાખ્યું હતું, કારણ કે માણસો બધા નવરા નતા અને આપણે પણ થોડું પાણીની વ્યવસ્થા નથી. તો આજે આપણે ડાંગર રોપવાનું ચાલુ કર્યું છે, કાલે એક દિવસ બંધ રાખ્યું હતું.
તો મિત્રો, આની અંદર પણ આપણે પટલ લગાવી દીધું છે અને માણસો પણ આવી ગયા છે અને ડાંગર પણ રોપે છે આજે, જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે બીજા ખેતરમાં આવી ગયા છે રોપવા. આ ખેતર પતી ગયું છે અને અત્યારે આમાં આવી ગયા છે રોપવા. તો મિત્રો, અત્યારે જમવાનું આવી ગયું છે ભાત, બપોરનો ટાઈમ થઈ ગયો છે, પણ બધા ખાઈ રહ્યા તે પછી વિડીયો ઉતારવા મને યાદ આવ્યું, તો અત્યારે વિડીયો ઉતારું છું. જમવા આવી ગયા છે અત્યારે બધા, જમી રહ્યા છે બધા.
મિત્રો, અત્યારે આપણે જમીને આવી ગયા છીએ. માણસો પણ પાછળ ડાંગર રોપે છે અને અત્યારે આપણે આ ખેતરમાં પટલો લગાવવાનું છે. આની અંદર ત્યાં આગળ ડાંગર રોપવાનું પણ પતી ગયું છે માણસો.
તો મિત્રો, અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ જુઓ.
તો મિત્રો, આજે આપણો ડાંગર રોપવાનો સાતમો દિવસ છે આમ તો, પણ કાલે આપણે હું ઘેર હતો તો વિડીયો નહોતો બનાવી શક્યો. તો આજે આપણો ડાંગર રોપવાનો છઠ્ઠો દિવસ છે અને આજે આપણું છેલ્લો દિવસ છે ડાંગર રોપવાનો. આ ધરું વાળ્યું છે, આની અંદર આપણે જે ધરું નાખ્યું હતું બધે રોપવા માટે ત્યાં આગળ, એ આજે છેલ્લો દિવસ છે, રોપી દઈશું એટલે પતી જશે ડાંગર રોપવાનું. તો મિત્રો, આપણે ત્યાં આગળ પથ્થર લગાવી દીધું છે અને માણસો પણ આવી ગયા છે. મેં તમને બતાવવાનું ભૂલી ગયો, કારણ કે અહીંયા આગળ બીજી જગ્યાએ રીંગો મારવા આપણે આવવાનું હતું પથ્થર લગાવવા, તો આપણે ત્યાં આગળ આવી ગયા છીએ. જોઈ શકો તે દિવસે આ હતા આપણે ત્યાં આગળ જ છે.
તો મિત્રો, અત્યારે હું ઘરે જ હતો અને આ જોઈ શકો છો તમે, રેલવે વચ્ચે આવી ગયો, તો મેં તમને બતાવી દઉં. મને લાગ્યું કે તો અમારે ત્યાં આવી રેલ આવે છે ખેતરની અંદર, બહુ મોટી છે. તો મિત્રો, આપણે કાલે ડાંગર રોપવાનું કામ પતી ગયું હતું. પાછળ તમે જોઈ શકો છો, ડાંગર રોપી દીધી છે બધે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ આપણે આના આગલા વિડીયોમાં. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મળીએ આપણે આના બીજા વિડીયોમાં.